Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid.
હા, આ તો ધંધો એવો છે ને, જબર છે. લ્યો, વર્દી એવી મળી હતી ને તો મારે હદ સારું આવી ગયું, નકર રોજ તો આમ ફોફા મારવા પડતા હતા. પણ આ તો જબરજસ્ત ધંધો છે, 3500 4000નો. સાચા પાછા હવે ઊંઘ સારી આવશે અને જમવાનું બનાવ્યું છે ડોશીએ સારું. હવે તો જવા દે ઘરે મને.
કોમે જોઈએ તો પણ પગારનું કોઈ ઠકાણું પડ્યું નહીં. પગાર કે 15 દાડા પહેલે જો. હવે કરવું શું મારે? મારા કાકો વાટ જોઈને બેસી રહ્યો છે પૈસાની તો, અને પૈસાનું સેટિંગ થયું નહીં. હા, સુવાર એક છે. રિક્ષા તો કોઈક લાવી જવાની એ કની કોઈ ખબર પડતું નહીં. પેથા જ લાયેલા લાગે. મને જોવા દે ને, બધું ચિત્રું ચિતરાયું છે. અને હા, ચાવી તો ઓય પડી રહી. મેળ તો આવી ગયો કયો ને. કાકાને એવું લાગે કે કોઈ લાવે નહીં, પણ કાકાને 4 લાખની રિક્ષા લઈને જવું. કાકો રાજી રાજી ના થઈ જાય, નકામું નહીં. તો રિક્ષા તો જો, ટેપના પેપ તો જો, જલસા જો આમ નાખ્યો ને. હું તો ખોટો બહાર ગયો. ટાયરના બહાર નવ નવ હોય, ટાયર ઉઠાવવા દે ને મને તો. હા, ટાયર શું કરું? આખી રિક્ષાની ચાવી મળી જઈ છે ને, તો રિક્ષા જ ના ઉપાડી જાઉં? મને રિક્ષા જ લઈ જવા દે. હા, તો એ નહીં આવશું થાય. કોઈ કરવું તો પડશે જ હવે. રિક્ષા તો હાંકવી તો પડશે જ, નકર મારા કાકો મારે પતંગ ફાડ નાખશે મારે. જો. અરે, આ તો બધું શીખે શું ભંગારે શું લૂંટણે થતું નહીં. શીખવું તો પડશે જ મારે કોક. જો ભાઈ ના ભારી ના જાય સારું હોય ને. હા, તો જબરી કરી. હા, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. હા, એટલે લાઈટું બાઈટું તો લઈને હવે શિયાળો આવી ગયો હે. મારી બેટી હવે તો બહુ થોડી ટાડે પડે હે, પણ હવે ઊંઘે આવતી નહીં. ઊંઘો ચીવડી થાય તો મારો બેટો પેલો છોકરો એક તો ઘરે ટકતો નહીં, મારે કરવું જ છું એને. અને એની કાચી એવી, એના છોકરાને લઈને આખો દાડો બે કન રહેતો કણ બોલાવા જઈએ તો અરે એમ થાય કે આ બાકે હે ને એવું બધું કે. લઈને મને ઓટો જ મારવા દે ને, એટલે ઊંઘ તો આવતી નહીં. પણ કે આ કોક રિક્ષા કોણ નવી લઈને જાય? આ તો સોમલાન પત્રી તો લાગે હે. અરે બેટા, રિક્ષા અમને કોઈ ફૂંચી ખાવે કરે નહીં અને આ રિક્ષા ચીડ નહીં લાયા રે, ખબર પડતી નહીં. લે ને જે હોય હવારે ખબર પડશે ને. લે જ મને આમ જતા હોય દે ને વાહ મકા મોટો મારતા હોય.
હું આરતીમ જઈને આવ્યો તે મોડું થઈ ગયું હોય. એક તો બત્તી નહીં હાથમાં. અત્યારે તો શું હાફ બાપ પડી જાય ને, આ તો કરડી જાય. મને તો કોઈ દવા નહીં. આ તો બહુ હાચવીને હેડું પડે હોય તો.
એટલે સુંડિયા,
એટલે લાલભાઈ,
એટલે આવો સુંડો ભાઈ.
તમે આવો આવો.
હવે શું કહો,
ભાઈ જાજો છે આરતીમ જોઈએ તો મોડું થઈ ગયું મારે.
અત્યારે આટલા વાગે આરતી
એટલે બુડો બત્તી નહીં, જો વગર બત્તી આવ્યા હતા તો હાફ કેવા પડી જાય વચ્ચે, ખબર હે ને હોય.
એવું હે? આ મને થોડું ઊંઘ આવતી નથી તો ઓટો માર માર કરતો મુકો લાઈન વાહ મકા જવું કરી હું કરે ને હેડો હું.
એવું તો આમ જાય ને તમે કરીને હેડે એમ ને, તો હું હવે ઘરે જ જતો હતા.
હોવે કરે તો મોર કો વાહ માં કોઈ પાંચ કઢિયા બેઠા હોય તેને પેરો બે હું કૂદ જઈને.
ઓવે એવું કોઈ નવા જૂનું નહીં ને?
ના, નવા જૂનું તો કોઈ નહીં, પણ કે હું શું કહું,
હા,
આ પેલો સોમલો નહીં, એને કોઈ જમીન વેચીશું
સોમલો ના, જમીન તો એને નહીં વેચી.
તાન એનો ભત્રીજો નવી રિક્ષા લાવ્યો હોય.
ચમ શું થયું? પછી એનો ભત્રીજો અમદાવાદ નોકરી ગયેલો હોય.
આ મેં અત્યારે જોયું લઈને આવતે.
અત્યારે જોયો તમે?
હવે એટલે પણ ના, રિક્ષા આપણે હવે હવે રિક્ષા લાવ્યો હીરો,
ચમ હું લઈને આવ્યો? કોઈ લઈને આવ્યો? ગાડી લાવ્યો? તાણ રિક્ષા લાવ્યો? પેલે ત્રણ વ્હીલર રિક્ષા. એ તો પૈસા તો એ વાપરે એવો નહીં, તો ચોરી કરીને તો નહીં લાવી નહીં રહ્યો.
પછી ખબર. એટલે મને એમ એવું હતું એટલે મેં તમને પૂછ્યું.
એવું હે?
આ તો મેં તમે પાતી તમે પાર્યા બધું
ના, મેં તો નહીં પારે, હું તો પેલા આરતી મહિના, તમને ખબર હે ને.
એવું હે?
ઓવે
તો હું તો ઘરે હું આગા પાછો હતો એટલે મેં આમ કઈ જોયું બરાબર.
હા,
એટલે મૂકું મારો બેટો આટલી રિક્ષા લઈને નવી જાય હું. એટલે આ તો સોમલાન પાત્રી તો નીકળ્યો, પાત્રી તો મેં જોયો હું પુડું.
એટલે તમે જોયો ને ભત્રીજો જ હતો ને? એવું હે?
હોય પુડા, આજકાલ હું બુડો આપણે હોય ચોગનમાં રમવા આવતું આપણે ના ખબર હોય.
તો આનો ડિસિઝન લેવું પડશે આપણે.
તે હું શું કહું, હવે નક્કી કરી કેવું હોય શું હોય બરાબર.
હા, નક્કી કરવું હે? હડો તાણ. હા, પછી સોમલાની વાત.
હાલો જોવા જ જવું હોય અને ના હોય ને
તો હગા હાથે પકડાઈ.
હગા હાથે જ પકડો. બેસાડો તમે.
બરોબર.
હા.
તારો પીરો હાથ ના હોય ને કે તારે બંબ ફીટકે દે દે.
અલા, આ તો ચિયો મારી રહ્યો હે. એટલે
એટલે કાકા, જાગો જાગો, ચમ હોઈ રહ્યા?
હે? એટલે હું ઊંચાડી જઈ મકો ભત્રીજો આવવાનો હતો આજ તો.
આવ્યો, રિક્ષા લઈને આવ્યો. બેહો તમે.
હે?
રિક્ષા લઈને આવ્યો.
કોની રિક્ષા લઈને આવ્યો હતા?
નવી લાવ્યો.
ભાડે લાવ્યો શું?
ના, હું અમદાવાદ નથી જો કોમ કરવા.
તાન? હે?
કોમ કરવા નતો જો અમદાવાદ. તમે મને બોલ બોલ કરતા જ ને.
એટલે નવી લાવ્યો કે?
સેકન્ડમાં લાવ્યો હું.
મારો લે મીઠાઈ લાવ્યો કે ના લાવ્યો?
મીઠાઈ તો હવે રાતની બધું કોઈ ખુલ્લું જ નતું ને.
શું ખુલ્લું નતું? રિક્ષા મળે ને તો મીઠાઈ ના લાવ્યો તું બુડા?
મીઠાઈ નથી, પણ બધું બંધ થઈ ગયું.
એવું?
ઓવે.
તો મારે તો જોવા દે ખરો, ચીવી રિક્ષા લાવ્યો.
જુઓ ખરા તમે, હાડો ખાલી લાટુ બાટુ ચેવી થાય.
એવું હે?
ઓવે, જોઈને ગોડા થઈ જાવ. વન ના બોન ચેવા વાગે ખબર હે?
એવું હે?
એક નંબર વન હે.
એક નંબર વન હે?
ઓવે, આ જો કેવું લખાઈને આવ્યો.
હા, તો બોસ તો ચે આવડે પડે મને.
જો આમ પેલા રાજા હિન્દુસ્તાની.
એટલે બુડા, તારા પર તો મને જબ્બર ઈચ્છા બોલ.
ચમ?
તો બુડા, રાતનું લાવો તો સાધન બુડા.
પણ હવે રાતે નીકળી ગયો તો એને પછી કહું રાતે જતો રહું.
અને આપણે મુહૂર્ત ચાર કરવાનું ભાઈ?
મુહૂર્ત તો પછી કરશું.
શું કરશો ભાઈ?
હવે લાય મારા 3-4 દાડા થઈ તો મેં મુહૂર્ત કરી નાખ્યું તું.
પણ આ રાતનું સાધન ના લાવાય.
ચમ ના લવાય?
રાતનું સાધન લાવ કોઈ ખબર ના પડે કે આ બીજા સાધન લાયા હતા.
પણ હું તમને ફોન કરવા કરતો પણ તમારા જોડે ફોન જ નતો ને.
શું ફોન હતો?
તમારા જોડે ક્યાં ફોન હતો તમને ફોન કરું?
પણ તારે લઈ આલો ના પડે એમ કહું.
તો હું હવે કમાઈને આવે તાણે તમને લઈ આવ્યું ને.
અને હપ્તો ચલો આનો મહિને?
હપ્તો તો 13,000 નો હોય.
શું 13,000નો?
મહિને 13,000.
બાલક તો માગતો માગતો નહીં ને હપ્તા ભરવા માટે.
તો હવે તો મેં નોકરી છોડી મેલી, તમારે ચાલવા પડશે.
શું મારા મુની આલું, હું તો 1500 રૂપિયા આલીશ.
1500 રૂપિયા તો મારું ખાલી ટાયર જ ગાય એક જ.
અને મને 7,000 જ આવે.
13,000.
હે?
13,000 રૂપિયા.
બરાબર, 13,000 થશે બરાબર ઠાઠિયા ને.
ઓના 13 તો આ ગાડી જ જુઓ ખાલી, આમ આમ ગાડી જ જુઓ.
આ તો ફોર વ્હીલર બરોબર. આ તો ત્રણ ટોકા વાળું લઈને તો આવ્યો તું બધા.
અરે ફોર વ્હીલ છે, હું બતાવું એક.
શું ફોર વ્હીલ?
એક તો હંગાત રાખવું જો.
હે?
આ ફોર આ તમારે ત્રણ કહેતા હતા ને, આ ચોથું ફોર તો થઈ ગયા.
શું ફોર થઈ જાય બધા છોકરો રમવા લઈ જાય જો કે એના ખાતે.
કોઈ ના લઈ જાય હું.
એવું?
હોય.
હા ભાઈ, મેં દે પાછું.
અપીર જ છે, અંદર જ છે.
અને એક વાત તો ભત્રીજા, ઓટો બોટો ભરે ખરો મને બધા?
કયો ને? ઓટો રાતનો ના મરાય.
એટલે ભરાય ને પડે મારે આ તો ત્યારે રિક્ષા હતી ખરી, પણ પેલી કેરોસન વાળી હતી બધા.
તો તમારા જમાનામાં કેરોસન વાળી હતી.
આમાં ક્યાં સર વાળી હતી ખરી રિક્ષા, પણ ગોટો બહુ કરતા તમારા એને.
આ ના ગાડી, આ તો સીએનજી ગેસ આવે છે.
એવું હે ભાવ?
હોવે.
સીએનજી એટલે શું?
સીએનજી ગેસ આવે હો અંદર.
એવું હે ભાવ?
હોવે. આમ જુઓ તો ખરા ખાલી કે રિક્ષા પાછળ આવીને તો જુઓ તમે.
ટાયર ને બાર નવા હે નહીં?
નવા નવા હે. એક તો ભાવ હંગાતે નવું લઈને આવ્યો.
એવું હે?
હોવે.
અને જો પાછું ચુવાર એક્સપ્રેસ રખાયું.
જુવાર એક્સપ્રેસ તો બરોબર છે, પણ આ કોણ હે?
આ તો સ્ટીકર હે એવું.
હે?
સ્ટીકર હે.
શું બધા વહેલા ઉઠીને ઓના દર્શન કરવાના?
તે આપે તો મુવાની જોવાની, થોડી પાછા દર્શન કરવા આવવાનું.
તે પાછળ સાફ બાફ કરી, પાછળ તો આવો જ ને સાફ કરવાનું.
એ તો બદલી નાખશું.
શું બદલી નાખે? એના કરતા મારો ફોટો નાખે એટલે વહેલા તો મારા દર્શન થાય.
તમારો પૂરો હુકી બદામ જેવું તમારું મોટું ને તમારો ફોટો કરીને કેવો લાગે? હાલ લાગતો હશે.
પણ આ ના હાલ લાગે બુડા.
આજ હાલ લાગે.
ઓને તો છોકરા બગડે બધા છોકરા.
હાલ ટ્રેન્ડિંગ ચાલે, ટ્રેન્ડિંગ.
શું ત્યાંની ચાલે?
ટ્રેન્ડિંગમાં ચાલે હે.
મન ના પણ મને કરી ઉડું દીધું નાખીશ.
ના ના કાકા, તોડતા નહીં, કાલ બદલી નાખીશ.
એવું હે? હા, કરી ખાટલા બે કરી કે.
હાલો ખાટલા બેસી અને જો પાઈ ઓમ જુઓ. હા,
તે મારે વોક મારી કરે હે એટલે રિક્ષા.
એ તો લાઇટ મેલી એવી, લાઇટ મેલી એવી લપચપતા.
હે? શું બુડા આવી લાગ છે હોય?
હા તો બેહો ખાટલા, હું હેડો લાય પોઈન્ટ બંધ કરીને આવું.
પોઈન્ટ એટલે શું મને ખબર નહીં પડતી.
બેહો ખાટલા.
હા હા, બેહો બેહો. ભત્રીજા, રિક્ષા લાવે બરાબર રાતની.
હા બરાબર.
તઈ પગાર પડે રિક્ષા લાવે, મને તઈ પગાર ગમતું જ નહીં સાધન.
તમારા વ્યાયામ તો હતું જ.
હે
કહું મારા કાકો એમ કે તમે બગાડી લાવ્યો કે મને ગમતી નહીં, તે એ દખે એક સ્પેર વ્હીલમાં લાવ્યો ચોથું, એટલે ચાર પગ કર્યા.
ફુડા ભત્રીજા, હું તને શું કહે ખબર? માર માર ક્યારે 2 મહિને ગયો બરોબર અમદાવાદ, બાર માર કોમે ગયો હશે.
હા તો કોમે જ ગયો તો, કોમે ગયો ને 50,000 પગાર આવ્યો તો પછી રિક્ષા લાવ્યો સેકન્ડમાં.
હે? ચેલા ભરી લાવ્યો?
ફરવામાં તો 35 ભર્યા હે અને 15,000નો ખર્ચો કરાયો લાઇટુન બાઇટુન.
પોતરી ભરે ખાલી રિક્ષા લાવે, મારો મીઠાઈ લાવ્યો નહીં પડે તું તો.
પણ બધું બંધ થઈ ગયું હતું, રાતનો નીકળ્યો તો પછી કહું હવે કાલ જઈને લઈ આવીશ.
હે?
હોય.
શું કાલ જઈને લઈ આલી? અને આપણે માતાજીને આપણે લઈ જવું હોય આપણે રિક્ષા બરોબર નવ સાધન લાવ્યા હોય તો આપણે માતાજી લઈ જવું પડે ના લઈ જવું પડે પહેલા?
હા તો પછી લઈ જાઉં રવિવાર મંગળવાર લઈ જાઉં એક દાડો.
શું પછી લઈ જાઓ? પણ મને ઓટો મરાઈ ખાધો.
કાકા તમને આવડે નહીં બુડો, તમે મારી રિક્ષાની
એટલે મેં પહેલા આપણે પેલી ક્યારે વાળી બહુ આખી રિક્ષા આવી હતી.
પણ એમાં ને ઓમાં સિસ્ટમ ફેરે તો તાણ.
શું સિસ્ટમ ફી છે? તાર મારો મારે નાખ, હું તો જવું જા ઘરમાં જજે.
હા તો જાઉં તમ તાર વાંધો નહીં, હું તો અમદાવાદ પાછો જતો રહું.
એટલે ઓટો મારે ફૂટે ફૂટે ઓટો મારે મને.
ઓટો ના મારે અમે.
લે મને બહાર જવા દે. કા ખાઈ લીધું, હવે જઈને રિક્ષા ચેક કરવા દે મને. પેલા કૂતરા મારા બેટા ભાઈ બેસી જાય છે. આમ પેલું ટાયર લાવ્યો ને એને ફિટ કરવાનું છે. સવારે ભરતી છે તો વહેલા જવાનું મારે. અત્યારે કમ્પ્લીટ કરી નાખવા દે મને.
રિક્ષામાં હું જ મેલી હતી, હવે ચાવી પડી છે ને એમ જ લોચા થયા લાગે છે. ચાવી ગોતી મેં પણ મારે હું જ ચેક જ પડી ગયેલી છે. રિક્ષામાં હવે કોણ લઈ ગયો છે? જબરી કરી છે ને, ભરતી લીધેલી છે, પથારી ફરી ગઈ મારી તો.
એટલે પેથાજી,
એટલે આ સુંદાજી,
તમે શું કરો અડધી રાતે બહાર?
એટલે આ રિક્ષા જોવા બહાર નીકળ્યો હતો. પેલા કૂતરા,
રિક્ષા
રિક્ષા કોઈ ચાળા થઈ ગયા છે એવું?
ના ના લ્યા પૂડો, પેલા કૂતરામાં બેસી જાય ને તો સીટું એવું તોડ નાખે.
હા હા
અને ટાયર લાવ્યો તો નવું, તો ફિટ કરવાનું, તો વહેલા વર્તી છે તો જોવા બહાર નીકળ્યો તો રિક્ષા જ નહીં.
હા. ત્યાં પૂરા ડેલો સુધી તો મેલવા રાખ્યો તો મેં મિલતા હોય તો
એટલે પણ રોજ હોય મેલું હું,
બાર મેલા હતા, ખબર તો પડે કે આ શિયાળાના ચોર વધતા જાય અત્યારે.
એટલે પણ રોજ બહાર મેલું હું.
તો કોઈ વટે મારો નહીં હાલે રિક્ષા તમે રાતે?
એટલે ના ના પડે વાતચીત કરો તમે, કોઈ હાલતો શું રિક્ષામાં?
એવું હે?
કોઈ ભાઈબંધ બીજાને તો નહીં હાલે ને?
તાણે ભાઈબંધ ભાઈબંધ કશું કોઈ ના મળે.
એવું
તો લાલે
તાણ
જો તમે ભત્રીજા વાળું કહેતા હતી શું?
મને લાગે એ કાકો ને ભત્રીજો નહીં ચોરી ગયા ને.
મને તો લાગે એ લઈ ગયા છે. તમે કહેતા હતા
આ પેલો ભત્રીજો અમદાવાદથી આવ્યો, મને એવું લાગે કે એ ચોરી ગયો નક્કી ફાઇનલ.
એ ચોરી ગયો છે. તો રિક્ષા જો અમને લાગે પેથાજી લે છે.
આ એની જ છે.
હમ પેથાજી તમે કહી દો તમે પેથાજી.
બોલો. હોય
જો પેથાજી, આ શું કે લાલભાઈ, જો તમે વાપરો.
હા, શું કે
અમે તે ગણ પેડે ખાવા જતા હતા.
ક્યાં કાં અત્યારે અડધી રાતે?
ઓય પેલા અરે સોમભાઈ ને એમનો ભત્રીજો રિક્ષા લાવ્યો હોય.
હા, ના હોય.
હવે ને મેં આમ છેતીને જોયું ને તો મને અંધારામાં બહુ તો દેખાણું નહીં, પણ લાઇટું ની જબરી નખાઈ લઈ લપસપ લપસપ થતી હતી.
ના હોય તો જબરી કરી ગયો ને રિક્ષા જોણ ભેદી લાગે.
હવે એવું તો
હોય કશું ખાવા નહીં, ફૂંચી ખાવાય અને શું રિક્ષા લાવે?
હું એમ જ કહેતો તો આ ચુંડિયાને તું એ ભૂડો રહ્યો ને કોકના ઘરે ખાય પેલો સોમલો તો
જ્યાં હોય ફરતો ફરે એ ખબર તમને?
અને મેં
હા
ખબર હવે આ તો મને આવતો એવું હવે આ તો મારે ઘરે ઊંઘ આવતી નથી ને તે મૂક લઈને ઓટો મારતા વાહ મકા.
આરતી માં આવ્યો ત્યારે મને આમ લાલભાઈ કીધું મને કે પેલો ભત્રીજો કે રિક્ષા લઈને આવ્યો. હું તો નતો માનતો.
હા,
પણ તમે મોય કણ આયા એટલે તમે ભેરા થયા એવું થયું.
તો સારું કર્યું તમે કીધું. કોણ
તે અમે તીકન જઈએ આબુ હોય તેડો ને કે પછી એવું અમે પેડે ખાવા જઈએ
આબુ જ પડશે ને તાન. હોય પેડા હેડો તાન,
હવે તમે પેડા ખાવા જઈએ.
હેળો ને.
હેડો પેડા તમે ખાઓ ખબર ખબરાવું એમને.
અમને ક્યાં ખબર કે બધું ગોટાળે ચડી ગયું. હવે આ પેથીઓ તો જણ ગયો.
પછી જો રિક્ષા લાવ્યો, ઓટો મારાવતો નહીં બોલ. નવીન રિક્ષા લઈને આવ્યો છું.
હા યારજો કાકા, ઓટો મારો વેળો.
અરે વાંકી નાખું ઘર વાંકી નાખું.
હાર વાગે દો યારજો. હેડો તમે ઓટો ઓટો કરો યારજો. બસ વેણો નીચે ઘરમાં કોઈ હે તે લઈ જાય.
બલાડી બલાડી આ બધા અંદર પડી જાય.
હા તો નાખો હવે એ શું કરવું હોય.
આ ધોકો જો પડે, ધોકા વગર છે બારે ટેપ આગળ બાહુ એ.
અરે હેડો જબ્બર વાગે હોવે.
અરે
કાકા, વાત કહું? રિક્ષા તો આવડે છે પણ રિવેશ મારતે આવડતું નહીં. વારવી તો પડશે જ, ધક્કો મારી.
બુડા, તું નકે લાવ્યો નવીન ધક્કો મારવો પડશે મારે.
ધક્કો મારવાનો, વારવી તો પડશે જ.
હે?
વારવી પડશે.
શું વારી પડશે?
ધક્કો મારો પેલી બાજુ જઈને.
હે?
પેલી બાજુ જતા રહો, ધક્કો મારો.
બસ ધોકો ક્યાં મેલું?
ધોકો મેલ દો પૂરો અંદર, આવા મેલ દો.
એટલે અંદર આવતો નહીં. હાલે.
પેલી બાજુ જતા રહો.
એ બધા પછી.
મારો કાકા ધક્કો.
શું માર પડે, આ નવું લઈને આવ્યા પડે, પોઠા જેવી રિક્ષા છે.
આવડતું નહીં રિવેશ મારતે.
શું રિવર્સ મારતે આનો?
બસ લ્યો. પાછી જો આ લાઈટે નવી નખાઈ, આ તો તમને બતાવી જ નથી.
હે?
આ લાઈટ તો બતાવી જ નથી.
શા લાઈટ નથી બતાવી?
લાઈટે નવી નખાઈ જો.
શું લાઈટ
હે ને, જો આમ ખાલી ચકમક ચકમક થાય છે.
આગળ બેહું.
પાછળ બેહો ને.
એટલે આગળ બેહો તો બુડા.
હા, બેસજો રાખજો.
આગળ પાછળ સીટમાં ધોકો મેલ્યો.
હા, બેસજો.
આવડશે બરાબર આવડશે ને?
કમ્પ્લીટ આવડે, બેસજો ને તમે.
અરે.
જવા દઉં?
જવા દે.
તોતી બોતી અંદર લઈ લેજો, આવે નહીં ટાયર મને નકર જાહો ટપા તોડતા.
ટાયર તો પાછળ પડે, 3 ફૂટ તો સીટું છે.
હા, રેડો, જવા દો.
જવા દે. ચાલ તો વાગી જાય. એક વાર નથી. ભત્રીજા.
બોલો કાકા.
ઓટો હાલ પડે મને.
એટલે કાકા, તમે તો કેરોસીન વાળી હતા, તમને ના ભાવે.
તું ક્યાં તો ઓટો હાલ પછી એટલું આગળ આ પછી લાયા 5 કિલોમીટર થઈ ગયું તો ઓટો ના હાલે પડે મને.
પણ તમારે ના હકાયા.
ચમ ના કાંઈ?
એટલે આ કાકા પકડીને બેસજો.
શું થયું લે?
એટલે બેહો ને તમે પકડીને.
અરે બોલ તો ખરો બુડા.
પકડીને બેહો ફટાફટ.
એટલે શું પકડી બે ભય નાખીશ તું?
એટલે તમે બેહો ને પકડીને.
આ જવા દે, ઘરે જ જઈશું. પડ્યા આવડે કે નહીં આવડતી?
ઉતરો ફટાફટ.
શું ઉતરો?
હેડજો.
બુડા બુડા.
બસ શું પડી રિક્ષા?
ઊભો કર દે મને, ઊભો કર પેલા.
ઉભા રહ્યો, ઊભો કર.
બુડા, આ ઉંમરમાં નાખે ભાઈ.
ભલે પડી મારી રિક્ષા, હેડજો તમે વાત.
એટલે પેલો ધોકો પડ્યો હવે સીટમાં.
ધોકો લાવું, તમે ઊભા થાઓ ને.
એટલે બુડા, આ ઉંમરમાં તું આપણે આવી બ્રેક મારાતી છે બુડા.
એટલે કાકા, બ્રેક વાજી જઈ વધારે.
શું બુડા, મોર ના બે પાછળ જવું પડશે.
લેડો, ખાટલા મેળો.
હે?
ખાટલા મેળજો.
શું ખાટલા મેળા? જો તું બધું વ્યાતા હે.
એ તો નવું લાવેલી છે, હેડો ને.
શું નવ લઈ આલી? એકને પહેરી રહ્યું બુડા.
લેજો, બેસજો ખાટલા ફટાફટ. બેહો વાય.
હા બુડા, જબર પડે.
કાકા, વાત કહું, વાત કહું, રિક્ષા હંતાડવી પડશે.
શું લઈ ગયું હું તો લે. હે, શું કહે? ચમ હંતાઈ લાવ, હંતાઈ પડે?
રિક્ષા હંતાડવી જ પડે.
હપ્તા બાકી શું?
હપ્તા વાળા આયા લાગે.
શું હપ્તા વાર? હમણાં જ રિક્ષા લઈને હપ્તા ચેરા, હપ્તા ચેરે ચેરે માગવા આવતા છે હપ્તા એમ કહું.
તમે રિક્ષા હંતાડો ભાઈ, હું તમને બધું કહું. હેડો, ચાલુ નહીં કરવાની, હેડો.
શું હંતાઈ પછી? ચોરી તો નહીં લાવે તું?
એ તો ભાઈ હું તમને બધી ડિટેલ કહું, હેડો ને.
બે વાર તો પકડી જાય ને તો ત્રીજી વાર મને હાલ વાર તો નહીં હોય ને કે તારું આઈ બન્યું હાલ લે.
લેડો તમે રિક્ષા લેડો.
હું તારું ઉપર નહીં ખેંચું હો.
સારું હેડો, તમે પેલા રિક્ષા મિલાવજો મને ઓઠે.
હા તો હું મિલાવે.
હેડો, અને ચાલુ નહીં કરવાની, દોરવી પડશે રાતની, દોરવી પડશે.
હે તો કોઈ તમ દૂરી પર છે ઓય હે.
ચાલુ કરીએ ખબર પડી જાય.
અરે ઉપર ઉપર હું લેવા આવવાનું ને તારું આ નાઈ છે પડ્યા ધંધા કરી પડ્યા.
ચાલો ફટાફટ. એટલું કાકા ફટાફટ ધક્કો મારો, ધક્કો મારો કાકા પેલી બાજુ.
એ મારો પડશે તો
ઓ ધક્કો મારો ને.
લે જાવ દે, જાવ દે, જાવ દે.
તમે ખાટલા મેળો બોલો કાકા, જબર મને ખાટલા મેળજો ફટાફટ.
તમે હા ફેર્યો હે
આમ તો ચડે જ ને, તમે ખાટલા બેહો, વાત કહું તમને. બેહો ફટાફટ, બેહો ને, તમે મોડું ચા કરો?
શું હતું? અઢિયા ચારા મને બુડા.
કાકા તમે મને ઘર બહાર કાઢી મેળ્યો કે નહીં?
હા,
એટલે હું અહીં ગયો અમદાવાદ.
એવું હતું?
હોય, અને અમદાવાદ જઈને કોમે લાગ્યો.
તો અમદાવાદ જઈને તો રિક્ષા જ લાવ્યો બુડા.
મારી વાત તો વાપરો તમે પેલા આખી.
હા હા,
હું અહીં અમદાવાદ ગયો અને અમદાવાદ ગયો ને તે હું પછી એક કારખાનામાં કોમે લાગ્યો.
એવું હે?
હોય, તે કારખાનામાં કોમે લાગ્યો ને તો મને દિવાળી ઉપર પૈસા પૈસા કોઈ આલ્યું નહીં કે 15 દાડા પછી પગાર થાય.
હા, એવું હે?
હવે દિવાળીએ મારે લુકડા લાવવાના, તમારે ધોતી જબ્બો લાવવાનો હતો. એટલે હું હેડ્યો આવતો હતો રસ્તામાં નહીં, તે રસ્તામાં હેડ્યો આવતો હતો ને તે વચ્ચે જોતો જોતો આવતો હતો.
હા હા
અને ભાઈ મારી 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 દોને ચીવી ખબર, હું રસ્તામાં હેડતો હોય ને તો આમ નીચે તો ફેંકતો જ હોય, કોઈ ચાક પૈસા પૈસા કોક મળી જાય તો મારે મેર આવી જાય.
હા હા,
તો હેડ્યો આવતો હતો ને તો રિક્ષા જોઈ પેલા પેથા કાકા, પેથા કાકા નવી રિક્ષા લાયા ને,
પેથો પેથાજી છે પા
પેથાજી પેલા આપણા વાહમાં નહીં ડેલા વાળું ઘર, હા એમને એક હેડ્યો આવતો હતો.
હોય. હા
તો આમ હું તો બધું લખેલું જોતો હતો અને રિક્ષા એકમ પડી હતી બાઈને.
હા હા,
તો હું તો આમ નજર છે ને મારી, તો ચાવી કણ બાઈને જ પડી ગઈ.
તો આ લેવાને પાછી બુડા સાહેબ
પાછી આ લેવાની વાત શું કરો, હું પૈસા નતા, હું તો લાવતો રહ્યો ઘરે.
એમની રિક્ષા હારી?
એમની હોવ જ ને.
હા, એટલે બુડા શું ગોમની ગોમની રિક્ષા લઈને આવ્યા બુડા? મને તો એવી રિક્ષા ને બુડા બે વાર તો ખબર ચોરી પકડી જાય, ત્રીજી વાર તું પણ ફસાય. બોલ, મો તારો ઉપર ઉપર નહીં લો. બોલ,
પણ હું વળી કહું કાકા રિક્ષા છોડું તો મારા કાકાને હાલ લાગે.
શું હાલ લાગે?
કહું રિક્ષા લઈને જઈશ તો હાલ લાગશે, એટલે પણ શું કરીએ કયો?
હા, પેલો આવશે ને, પેલો પેથો આવશે ને તો હા તારા બૈરા ઢીલા કરશે ને મારા બૈરા ઢીલા કરશે.
હા
મારે તો પછી તારા વાદે ચરું નહીં ભાઈ, હું તો ઘરમાં જતો રહીશ નખે. હા.
પેથા કાકા આ બાજુ જ આવતા હતા એટલે જ મેં રિક્ષા ફટાફટ વારે તમારા જોડે.
એવું હે?
ઓવે.
એટલે પડા તું આ બે વાર તો પકડી ગયા હે, તું આ શું હરવારે પડા મને કેમ કહું, આ ઉંમરમાં તો હાલ લાગી એમ કહું.
કાકા સમાધાન કરે દો કોક કરીને.
હા તો સમાધાન કરાવી દે ને તું પડા, મારો એક ને એક ભત્રીજો હે.
હા.
સમાધાન કરાવી દે, ચિંતા ના કરશો નહીં ઉભા.
અને કાકા અને પા મને મારે નહીં.
ના મારો દેતો હશે પડા.
એવું હોય ને?
ના મારો દઉં.
હા તો મારવા ના દેતા.
પોચ પછી આને સમજાવી દે આપણે ને સમજે.
હા, સમજી જાય તો.
હા હા, અરે આવો ત્યારે આપણે થોડો બેઠો છું ખાટલામાં બેઠો, ચિંતા ના કરશો ને તાર.
એવું હોય ને?
હા.
તો હું સમજી જાઉં કે બે હું બેસી રહું?
બે આને શું બે શું કરવું પડે એમને? મને બેઠો આવડો વાઘ જેવો તારો કાકો બેઠો હોય.
એવું હોય? પણ મને એવું લાગે કે કાકાના ભત્રીજાને બેન ના માર્યા.
હે?
હા.
શું મારે?
મને વેમ એવું હોય.
તો હું બેઠો, ચિંતા શું કરી પડે?
પાછા એ તો બીજા બેને લઈને આવતા જ કોકને.
હે?
ઓવે.
એ બીજા બેન તો બીજા બે જણા કોણ હતું?
હવે તો જોયા નહીં, મેં તો ફટાફટ રિક્ષા વાર લીધી એમને પાડી, ત્રણ જણા હતા કોક.
હા.
ઓવે.
બીએસ ને તું તારા બાગર બીલો બેઠો તારો કાકો.
હા તો હાલો, ત્યાં હું બેઠા એમને આ બાજુ.
હા ભાઈ, આમ એટલે સોમલાન ભત્રીજો રહે ને, એ તો પાછી મીઠાઈ જબર મળે છે.
ઓય પાછી ખબર આવડા આવડા પેડા હોય એમને તો.
એવી તો આપણે અહીં દીતરો જ નહીં મળતી.
મારે તો બે પેડા ખાવા એમના.
હું તો બહુચર જ જોઉં ને, બહુચરમાં દર્શન કરીને જબર પ્રસાદી ખાઉં.
હા, આ પેથા જેમ પેડા નહીં ઉતરે ને.
હા, તમે શું હવે પેડા ઉતરી આવે ને શું બધો પેડા ખાવાની વાત કરો છો?
તો હું શું કહું, કેસ કરી નાખો.
કેસ તો કરવાનો છું સવારે.
બરાબર, કેસ કરી.
હા, મેલો નહીં તાણ તમે અત્યારે પેડા ખાવાની વાત કરો, હેડો ને.
હા, તમને જોઈને તો મને બહુ દયા આવે, પણ હવે શું કરવું કહો, મને દુઃખ તો ઘણું થાય. હવે હેળો જ ખરા, હું મારા મારે પેડે ખાવા જવું હોય.
એવું હેડો તાણ.
એવું હોય સોમલાન તો.
પેડા જ ખાઈ જશે અભી.
હા, એવું જ લાગે કે આ ભત્રીજો પેડે ખાશું. એટલે સોમભાઈ,
હા.
કેવું હોય?
કેમ કેવું છે?
તબિયત કેવી એમ?
આ લાલભાઈ પેડા ખાવા લાયા અમને.
શું કરો?
શાના પેડા?
તમે રિક્ષા નહીં લાયા નવી?
તો ભત્રીજો લાયો, રિક્ષા લાયો, પણ પેડા નહીં.
ચમ પેડા નહીં?
સમ
પેડા ખાઈ ખાઈ તો મારો અવાજ બહી ગયો. એવું?
હા, પેડા ના આવે હાકા બેહો થોડા ઘણો, હાકા બેહો થોડા ઘણો.
એક પેડો હતો નહીં. હે
બે હોત દો પેલા પેથા છે ને.
ભાઈ બેહો.
હોય બેહવાનું હોય ને, તમારા ઘરે આયા ને પેડા ખાવા આ લઈને આયા મને.
તો જે રિક્ષા જઈ એમાં રિક્ષા જોવું હે.
પેલી મોડી ફાઇલ કરવા લી.
મોડિફાઈ કરવાની?
મોડીફાઈ એટલે તમને ખબર પડે કોઈ?
મોડિફાઈ ભલે કરાવવાની, પણ અમે પેડો ચાલો, પેડો જ ખવડાવો.
એ તમારા ભત્રીજા. હા, પેડો બુખાઈ ગયો ને મારે તો અવાજ બહી ગયો. એક પેડો હતો નહીં,
આ ભત્રીજો તો અમદાવાદથી નાડા નાડા પેડા લાવ્યો છે.
ગોર પડ્યો ખાવા
ગોળ તો નહીં ખાઓ.
ગોર તો અમે બહુ ખાતો, ગોર ને
તાર ભાઈ.
એ નહીં, એ નહીં, હા રાતનું ચમ રાખ્યું તમે તો
ટોણા તમે બહુ ખાતા.
હે અને અરે મારા ભત્રીજો અમદાવાદ ગયો હતો અને અમદાવાદ મને ખબર ના પડી કે આ રિક્ષા લઈને આવ્યો.
ખબર ના પડી. હમ. તો દાડો નતો ઉગવાનો?
એટલે પણ એના વળી રાતે લઈને આવ્યો કે કાકા રાજી કરું કે 2 મહિને જતો રહેતો રે.
અને ભત્રીજા ચીલમ લાયો?
લાયો તો 50 લાયો, એમાં 35 ભર્યા અને 15 બાકી.
50 એવું હે?
હોવે.
બરાબર. ચિયા શોરૂમમાં લીધું?
લાલભાઈ હું બહાર જતા હું. એ લાલભાઈ હું બહાર જતા હું.
ચિયા શોરૂમમાં લીધું? હા હા, તો તમે
બેહો બેહો કરી ગયો, બેહવા બેહતા નહીં તમે હું મેડે હે.
ના બહાર જતા હું.
ચિયા શોરૂમ માં લાયા કો?
શોરૂમમાં નહીં લીધી.
તાન.
સેકન્ડમાં લાવ્યો વાડામાં.
સાયકલમાં લીધી, સાયકલમાં લીધી.
વાળા માં લીધી.
ઓવે.
ઓ.
આ પેડા ખાવા ને પેલા પેથાજી, કાલ હવામાં આવજો પેડા ખાવા હોય તો.
હા હા,
હા, મા ભત્રીજા મંદિરે લઈ જવાનું બાકી હજુ પાહી, અને મોડિફાઈ કરવાની ભાઈ.
અત્યારે આયા નહીં ખવડાવતો પછી શું ખવડાવશો?
એટલે પણ રાતે ક્યાં પેડા પર બુખાઈ ગયો
હે ભાઈ,
એ તો રાખવા પડે.
હતા અહીંયા.
ઓન કાચી જી ગયો.
એન કાચી તો હા, એન કાચી તો ક્યાં નહીં રહી જઈ. અમારે બેન ખબર પૂછતી નહીં રે લે.
એટલે મોર કો નવું સાધન લાયા તો કોઈ ચા પાણી ને એવું કરતા ને પેડર ખાતા.
મુહૂર્ત તો મારા હાથનું જ છે પાહુ.
એવું હે?
તાને તાને એવું જોઈને તાને
ના હોય.
કાકાના હાથનું મુહૂર્ત.
તાને તાને કાકા મુહૂર્ત કરે એટલે રિક્ષા હેડે ખબર તમે
તાર કાકા હાથનું
તો એને જ લાવી હતી, એને
ધોકા ત્યાં હા
એવું એમ ને.
જ લાવી હતી બેહારી મેં રિક્ષામાં.
કોને પણ એને ખબર ના પડે કે આટલી ઉંમરમાં એને રીહે બેહાય.
એને ના લઈ આવે, ના બેહારી ઠઠાવો બે તે
ઠઠાવા ઉંમરમાં હાલ લાગે પૂટા ઠઠાવે તો.
લાગે જ ને, ચમ ના લાગે?
હવે હું શું કહું પેથાજી, આ તો હવે તો ઘરની રિક્ષા થઈ ગઈ બરાબર.
હા હા.
એટલે હવે તો એને કાચીને તો ગમે ત્યારે તીડી આવે. અરે હા,
અને લાલાજી વળતી બળતી આલુ કહેજો પાહો નવી લાય.
આ તો અમાર વાહમાં હશે તો તમને કેવું બરાબર.
સમજીને ભાડું લેવું આપણે.
આ રિક્ષા કની હોય? જોયું પડશે કે અજાણી રિક્ષા લાગે છે. હા, રાજા હિન્દુસ્તાની જબર લખાયું હે. આ તો હમણાં જ પિક્ચર હજુ નવું પડ્યું હોય. મારે જવું પડશે પેલા કને, હજુ પાછા બેઠા કને જવું પડશે મારે.
ભાઈ પેલું ચાનું નહીં થયું?
હા, ચાણું ને કાવો પીવો કે.
અમે તારું કાવા જેવું મોટું જ છે, તું આખી જિંદગી કાવો પી પીને તો આવો જ થયો. અને રિક્ષા લાવ્યો ભત્રીજો તમારે નવી,
હા, નવી લાવ્યો છે ને મારા ભત્રીજો નવી લાવ્યો.
તો પેલું પિક્ચર નવું આવ્યું હોય રાજા હિન્દુસ્તાની.
હે, ચિયો રાજા હિન્દુસ્તાની
હોય રાજા હિન્દુસ્તાની નવું પિક્ચર આવ્યું હોય,
જબરી કરી કે આ પીઠાજી બધા એને ઘરે લઈને આવ્યા. મને એવું લાગે કે મને ને મારા કાકાને મારી મારીને તોડ નાખે નહીં, એટલે મને બેહવા જ દે.
એ પિક્ચર આવ્યું તો જોવા નહીં જવું?
પિક્ચરનો મને કોઈ શોખ નહીં, તમારે જવું જો. હું તો હવે મારા ભત્રીજો રિક્ષા લાવ્યો ને.
તો અમે તને હું શું કહું, તીન તારા બાય આખી જિંદગી તમે કોઈ દાડો પિક્ચર જોયો હે?
આ શું લાલભાઈ, આ પિક્ચર પિક્ચર કરો તમે?
પેલું રાજા હિન્દુસ્તાની આપણે જવું હે તો તમે તાર ખર્ચો મારો.
રાજા હિન્દુસ્તાની તો જઈએ આપણે. પણ હું શું કહું, આપણે તમે કહેતા પેલી રાજા હિન્દુસ્તાન વાળી રિક્ષા પડી હિકાણ હોય
હા, એવું હે? એટલે હું તો પિક્ચરની વાત કરતો પેલા રિક્ષા છે ને અમને બહાર પડી છે.
એવું?
એ ચુંડાજી, શું કહેવાય તમે પેલું રિક્ષાનું?
હા બોલો. પેલી રિક્ષા તમે બેન નથી પિક્ચરની વાત કરતા તમે?
હોવો હોવો,
એ વચ્ચે રસ્તામાં રિક્ષા પડી, રાજા હિન્દુસ્તાની લખેલું હોય.
ના હોય.
ઓય
રાજા હિન્દુસ્તાની લખેલી રિક્ષા મારી છે.
તમારી છે લાલભાઈ?
હોય,
આવું
પેલી મને તો કહેતો રિક્ષાની વાત કરતો ખબર તમે? એ રસ્તામાં રિક્ષા પડી છે, રાજા હિન્દુસ્તાની લખેલું હોય.
એવું હે?
ઓય
હેડો જોતા આઈએ આપણે. એક કામ કરો.
લે હળો તને જોતા.
તડો જોતા, હળો જોતા યાર.
કાકા હા, કહી દેવું સાચે સાચું?
કઈ દે કઈ દે કઈ દે, ઉપર જાય પા.
તમે કહી દો, તમારું મન છે તમે મોટા હો ને એટલે.
એટલે ચુંડાજી એક વાત સાચી વાત કે ઉભા રહ્યો.
હા બોલો. હવ હા, શું સાચું હતું? શું
શું છે?
એ ખબર.
શું કહો?
હું એમ કહેતો હતો.
પેડા ખાવા બોલાયા.
હા.
પેડા ખાવા બોલા.
ના, પેડે ખાવાની વાત નહીં.
તાણ?
મારી વાપરો, મારી વાત વાપરો.
હા.
મારા ભત્રીજો અત્યારે આવવાનો હતો રાતનો, બરોબર?
હા.
અમદાવાદ આવવાનો હતો, પણ અરે અમદાવાદ રિક્ષા નહીં લાવ્યો રે.
તાણ?
તાણ?
પણ આ સાચી વાત કહું તમને?
હા.
આ રિક્ષા લાલભાઈ, આ પેથાજી રિક્ષા લઈને આવ્યો રે.
હા.
એવું હે? લાય, હું લાલભાઈને તો કહેતો.
એ તને કોણ લાવ્યું?
તો આયરે જ નહીં જાય.
આ મારા ભત્રીજો લાવ્યો, 2 મહિને કીધો.
આવે
મને ખબર નહીં પડતી એમ કહું ભત્રીજાને.
અને એમ નહીં, મને તો ખબર હતી કે યાર અમદાવાદમાં જ કોઈ દાઉદ નહીં મારતો હોય.
હા.
કારણ ઈ કશું કરતો નહીં હોય.
એ હું કહું સાચું કહું, આટલી વાર જવા દો ને ભત્રીજા.
આટલી વાર શું માફ કરવાના? આટલી વાર શું માફ કરવાના?
ખબર નહીં પડતી તને નહીં પડતી.
તને ખબર નહીં પડતી. પેલા પૂરો કરો પડે તને? હે, ખબર પડે છે ને? પેલા ચલાવો, પેલા ચલાવો.
પેલા ચાલો.
અને તને ખબર પડે? ખબર પડે આમ? રિક્ષા રિક્ષા બધા હેઠ.
મને આ મકા લાવો.
એ, રિક્ષા બધા હેઠ.
એ તમારી
રિક્ષા બધા હેઠ.
રિક્ષા તો મેં જોઈ હે.
જોઈએ.
હોય.
હેડ હેઠ ઊભો થા.
હા, રિક્ષા તો મેં જોઈ હેડો.
મારે પૂરો બૂથ મારી ગયું.
હા, હેઠ, એ તો તોડી જ પડે તાણ, હેઠ.
હા, રિક્ષા તો મેં જોઈ હેડો.
મને ટહેલો કોને આ ખબર પડતી નહીં કોઈ.
એટલે આ પૂરો માર્યા ઇજ્જત વાળી પાખડી તમે ફેદી નાખી છે.
તને કોઈ ખબર પડે હે? તારી ઉંમર તારી મોહન એમ જવાની ઉંમરમાં તો આ પાટરીદાર જોડે ચોરી કરે.
ઉંમર થાય.